બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કણજરા ડેરીમાં છેલ્લા સુડતાલીસ વર્ષથી એક જ પરિવારના શાસનથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, ત્યારે ડેરીના વહીવટમાં બદલાવ લાવવાની માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના કણજારા ગામમાં આવેલી દૂધ ઉત્પાદક સહકારી મંડળી પર છેલ્લા સુડતાલીસ વર્ષથી એક જ પરિવારનો કબજો હોવાના આક્ષેપો સામે ગ્રામવાસીઓ ઉગ્ર બની ગયા છે. ગામ લોકોએ પંદર સપ્ટેમ્બરથી દૂધ પુરવઠો બંધ કરીને વિરોધની શરૂઆત કરી હતી. તેમનું કહેવું છે કે દાયકાઓથી મંત્રી અને પેનલમાં માત્ર એક જ પરિવારના સભ્યો બેસતા આવ્યા છે, જેને કારણે લોકશાહી પ્રણાલીને અવગણવામાં આવી છે અને સહકારી મંડળીના હિતો પર ભ્રષ્ટાચારનો ઘેરો થયો છે. વિરોધ દરમિયાન ડીસા રૂરલ પોલીસે ખાતરી આપી હતી કે આ મુદ્દો ટૂંક સમયમાં ઉકેલી દેવાશે, પરંતુ આજ દિન સુધી કોઈ સત્તાવાર કાર્યવાહી હાથ ધરાઈ નથી. પરિણામે ગામ લોકોમાં ભારે અસંતોષ ફેલાયેલો છે. હાલ પરિસ્થિતિ એવી છે કે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને રોજિંદી જિંદગી પર તેની અસર પડી રહી છે. સમસ્યાનો ઉકેલ ન આવતા ગામ લોકોએ ઓગણીસ સપ્ટેમ્બરે જિલ્લા કલેક્ટર, જિલ્લા રજિસ્ટ્રાર, નાયબ કલેક્ટર અને મામલતદાર સહિતના તમામ અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષક હાજર ન હોવા છતાં તેમણે પણ લેખિત આવેદન મોકલવામાં આવ્યું છે. ગામવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો હાલની પેનલ રદ કરીને નવી લોકશાહી પદ્ધતિથી નિમણૂક નહીં કરવામાં આવે અને ભ્રષ્ટાચાર પર અંકુશ નહીં મૂકવામાં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે.
નમસ્કાર સાહેબ શ્રી, મારું નામ રમીલાબેન સુરજજી ઠાકોર, શક્તિ મહિલા મંડળ સંગઠનની સંસ્થા ચલાવું છું. પણ એ ડેરીના વિષયની એક અમારે પ્રશ્ન હતો, તે અમે એના અનુસંધાને એક અમે ડેરીની મુલાકાત લીધી, મહિલાઓની મુલાકાત લઈ અને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે ગ્રામજનોનો એવી માંગણી છે કે વર્ષોથી એ ડેરી ચલાવે છે, તો એમનું કહેવું છે કે આખી કમિટી બદલે, કમિટી બદલીને નવી કમિટીની રચના કરે એવી ગ્રામ લોકોની એક માંગણી છે. ગ્રામ લોકોની માંગણી પ્રમાણે એક અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે, જિલ્લા કલેક્ટર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને આપવા આવ્યા છે, એસપી કચેરી સાહેબને આપવા આવ્યા છે અને શંકર ચૌધરી સાહેબને આપવા આવ્યા છે. પ્રતિનિધિના પ્રજાના ચૂંટાયેલા નેતાઓને બનાસ ડેરીની અંદર આ ડેરીના વિષયના ઘણી ગામોમાં આ ચાલી રહ્યું છે, તો એના વિશે એક મારી નમ્ર વિનંતી છે સરકારને કે જલ્દીમાં જલ્દી નિરાકરણ બનાસ ડેરી લાવે એવી હું એક સરકાર સાથે એક અપેક્ષા રાખું છું. અને તમામ મારા મીડિયાના માધ્યમથી આજે તમે મને મોકો આપ્યો છે, ધન્યવાદ છે તમારો, ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
ઓકે, ઉભા રહે બેન. અ, એ બીજું કોઈ?
હા, મારું નામ દેવસિંહ હેમચંદજી ઠાકોર, તાલુકો ગામ કણજરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આજે અમારે કણજરા ગામની દૂધ સહકારી મંડળીમાં અમારા જે પશુપાલકો માટે એક અન્યાય થઈ રહ્યો છે, એના માટે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છે.
આજે મંત્રીને અમે પંદર દિવસથી ગામ ભેળું થઈને બોલાવે છે, પણ મંત્રી અમારી કોઈ વાત હોભળતો ગોમની નથી. કે શું કહે છે કે અમારે તો આવવું નથી, તમારે જે થાય એ કરી નાખો. કેમ નથી આવવું? ગામની સંસ્થા ચલાવે છે તો આવવાની તો ફરજિયાત આવવું પડે ને.
ફરજ આવે છે.
એના માટે અમે આજે પંદર દિવસથી તારીખ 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 પંદર નવ બે હજાર પચીસના રોજ અમે એક નોટિસ આપી હતી મંત્રી છે, ચેરમેનશ્રીને કે ભાઈ તાળાબંધી કરવાનું અમારે ફરજ પડે એમ છે, તો તમે અમને પંદર દિવસ પહેલાં તમે અમને એક લેખિતમાં જવાબ આપજો, તો કદાચ તમારે ને અમારે કોઈ જો સમાગમ થાય, સમાધાન થાય તો આપણે કરી લેવાનું છે, કોઈ ડખો કરવો નથી. અને ગ્રામજનોએ ગ્રામજનોનો એવો આક્રોશ છે કે ભાઈ મંત્રી ગામની સંસ્થા ચલાવે છે તો એને વાત તો સાંભળવી પડે.
ગ્રામજનોનો આક્રોશ એવો છે
બીજી બીજી વાતો કરે છે કે હું તો મારા બાપ દાદાની પેઢી હોય, મારા બાપ દાદા ડેરી લાવી હોય, તો આજ હું તમને કોઈ કોઈ વાતની વાત સાંભળવા માંગતો નથી. એટલે ભારત અમારી માગણી એવી છે કે આ આ આ જે કમિટી છે ને, આખી કમિટી ચેન્જ કરો, નવા શહેર ગામ હસ્તક તમે કમિટી બનાવે એવી અમારી માગણી
તમારી માગણી શું છે? માગણી નહીં સ્વીકારે તમે શું કરશો?
એવી અમારી માંગણી
કલેક્ટર સાહેબની
માગણી નહીં સ્વીકારે શું કરશો?
છે.
માટે. માગણી સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેવાનું છે અને કરવાના છે,
માંગણી સ્વીકારવા નહીં આવે તો આ આંદોલન
ઓકે ઓકે,
અને તોય આ આંદોલન ક્યારેય મટવાનું નથી.
ચાલુ રહેશે અને કોઈ બી ગામની અંદર ઘટના
બસ,
અને કોઈ
બનશે તો સંપૂર્ણ જવાબદારી
ઓકે, બસ બસ.
કોઈ
મંત્રીની બી રહેશે અને સરકારી
ઓકે બેન, તમે બોલશો અવાજ આવશે.
કોઈ કોઈ
અધિકારીઓની બી રહેશે.
ઓકે, બસ બધું લઈ લે.
બી કોઈ બી આ બાબતે ઘટના.
હવે હાલો.